નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 15 જાન્યુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Lions Club of Bhachau દ્વારા મકર સંક્રાંતિના દિવસે અનેક સેવા કાર્યો કરાયા. લાયન્સ ક્લબ ભચાઉ દ્વારા તારીખ 14/1/2024ના મકર સંક્રાંતિના તહેવાર નિમિત્તે ધાબળા અને બાળકો માટે મમરાના લાડુ, ચીકી વગેરે નાસ્તાનું વિતરણ કરવામાં આવેલ. લાયન્સ ક્લબ ભચાઉના પ્રમુખ doctor Shri Dharmendrabhai Parmar, project chairman lion Jayendrabhai Shah, મંત્રી લાયન યુધિષ્ઠિરભાઈ માહેશ્વરી, લાયન સંદીપ માહેશ્વરી, લાયન સતીશ મહેતા, લાયન અજીતસિંહ જાડેજા, લાયન ચંદ્રેશભાઈ ગુસાઈ, ભાવનાબેન પરમાર, ચક્ષુબેન માહેશ્વરી, ઋત્વી માહેશ્વરી, યશ પરમાર, ઈશ્વરભાઈ જોશી અને સભ્યો ધાબળા અને નાસ્તા વિતરણમાં હાજર રહેલ. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.